Bharuch જિલ્લાના Jambusar તાલુકાના Bhankhetar ગામે મસાણી માતાનું મંદિર આવેલ છે, જ્યાં ગ્રામજનોના સહકારથી છેલ્લા 3 વર્ષથી LiludoMandvo ભરવામાં આવે છે. યાજ્ઞવલ્ક્ય મુનિ ઋષિએ સૂર્યની ઉપાસના કરીને ભાનુ એટલે સૂર્યની નીચે ઉતારવાની ફરજ પડી એટલે ભાનુક્ષેત્રમાં નામ પડ્યું અને આ ગામ આજે Bhankhetar તરીકે ઓળખાય છે. આ ગામમાં સુપ્રસિદ્ધ ગણપતિ મંદિર, વૈષ્ણવોની હરિરાયજી મહાપ્રભુજી બેઠક સહિત અનેક દેવી દેવતાઓના મંદિર આવેલા છે. Bhankhetar ગામમાં પટેલ સમાજ વસે છે. તેઓ વર્ષો પહેલાં આણંદ જિલ્લાના નવલી ખાતેથી આવ્યા હતા અને તેમની સાથે MasaniMata આવ્યા હતા તેવું ભાણખેતરના સરપંચ જગદીશ પટેલે જણાવ્યું હતું. માતા મસાણીની નાની ડેરી ગ્રામમાં પ્રવેશતા હતી, જે 1976માં ગ્રામજનોના સહકારથી જીર્ણોદ્ધાર કરી મંદિર બનાવાયું હતું. મંદિરે પરંપરાગત રીતે પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને ગ્રામજનો દ્વારા પૂજાપાઠ અને આરતી નિયમિત કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી માતાજીના મંદિર પટાંગણમાં ગ્રામજનોના સહકારથી LiludoMandvo ભરવામાં આવે છે. અહીં માતાજીના પ્રસન્ન થવાથી ગ્રામજનોને સુખદ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દરેક જાતના ફ્રૂટ, સ્વીટ, બિસ્કિટ સહિતના ખાદ્ય પદાર્થો દ્વારા માનો માંડવો શણગારવામાં આવ્યો હતો અને મસાણી માતાજીના ભુવાજી હનુમાન મકવાણા, કાળકા માતાના ભુવાજી નટુ મકવાણા તથા હાર્દિક ભુવાજી માતાજીના રૂપમાં બિરાજમાન થયા હતા. આ લીલુડા માંડવામાં ચરોતરના લોકગાયક પ્રવીણ લુણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લીલુડા માંડવા દરમિયાન હેલિકોપ્ટર દ્વારા માતાજી ઉપર ફૂલવર્ષા નિગ્નેશ પટેલ તરફથી કરવામાં આવી હતી, જેમાં Jambusar, આમોદ, પાદરા તથા ખેડા જિલ્લાના ભુવાજી આવી માતાજીનું આહવાન કર્યું હતું.
જણાવતા ખૂબ જ આનંદ થાય છે. અત્યારે Jambusar ની બાજુમાં Bhankhetar ગામ, મારા પટેલના આંગણે ભાણખેતરમાં આ ગામમાં બહુ ભવ્ય આયોજન રાખ્યું છે. મારા જિગ્નેશભાઈ પટેલ, એમનો પરિવાર, કાકા કુટુંબ, આખું ગામ ખૂબ સાથ સપોર્ટ આપે છે. મારે નાથ વિહોતર નાથ ગંગાનાથ અહીંયા પધાર્યા છે અને આજનું આયોજન એવું જોરદાર લાઈવમાં દેખાશે અને દરેક દેખશે, દર્શન કરશે, બધાની આશા મારી મહોની પૂરી કરશે. જિગ્નેશભાઈ એમની દિલની આશા હતી, એ સપનું આજે મારી મહોનીએ પૂરું કર્યું છે. જેવું સપનામાં દેખાડ્યું, પ્રવીણ લુણી મહોનીમાં વરઘોડો, વિહોતરનાથ, અહીંયા આગળ આવો પ્રોગ્રામ થશે, એ બધા સપના આજે પૂરા થયા છે અને લાઈવમાં બધા દેખશે અને જેના જેના પણ મનમાં હશે એ મારી મહોની જરૂર આશા પૂરી કરશે, એ મારી દિલથી પ્રાર્થના છે.